અંબાલાલને ઘણી ખમ્મા કે ના આવ્યો વરસાદ.
તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોની અંદર તમારું દિલથી સ્વાગત છે. તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો ભાઈ, અત્યારે નવરાત્રિ ચાલી રહી છે અને આ નવરાત્રિની અંદર સાહેબ તમે ઘણા બધા કલાકારોના વિડીયો જોયા હશે, પણ જ્યારે મિત્રો અંબાલાલ પટેલનું ગીત આવે, હા ભાઈ, આ એ જ અંબાલાલ પટેલ કે જે અલગ અલગ આગાહીઓ આપતા હોય છે ગુજરાતની અંદર. અને જો ભાઈ લગ્ન લેવા હોય ને તો સૌથી પહેલાં તો અંબાલાલ કાકાને પૂછવું પડે ભાઈ કે આ મહિનામાં વરસાદ તો નથી આવવાનો, કેમ કે લોકો એટલું બધું એમને માનવા મળ્યા ભાઈ કે વિજ્ઞાને ફેલ છે ભાઈ અંબાલાલ પટેલ આગળ. કેમ કે અંબાલાલ કાકા આગાહી આપે એટલે 100%ની 120% વરસાદ આવે ભાઈ. અને અંબાલાલ પટેલે કીધું પણ હતું કે વરસાદ ચોક્કસપણે નવરાત્રિમાં આવશે અને લો ભાઈ, નવરાત્રિમાં વરસાદ આવી પણ ગયો. હવે દર્શક મિત્રો, તમને આગળ આખો વિડીયો બતાવું અંબાલાલ કાકાનો, અને અંબાલાલ કાકાનો આ વિડીયો જોજો. અંબાલાલ કાકાનું ગીત આવી ગયું માર્કેટની અંદર. હા મારા ભાઈ, તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. પણ વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક કરજો. ચેનલ ઉપર પહેલી વાર આવો છો તો ખાસ કરી અને દર્શક મિત્રો ચેનલને પણ અવશ્ય સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. હવે અત્યારે વાત કરવામાં આવે તો સોશિયલ મીડિયાની અંદર અંબાલાલ કાકાના ઘણા બધા વિડીયો તમે જોયા હશે, પણ ફાઇનલી મિત્રો હવે એક અંબાલાલ કાકાનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં અંબાલાલ કાકાનું એક ગીત માર્કેટની અંદર આવી ગયું ભાઈ કે અંબાલાલ કાકાના ઘણી ખમ્મા, પણ કે ભાઈ આ વખતે વરસાદ ન લાવતા, એવું અત્યારે સોશિયલ મીડિયાની અંદર એક આ ગીત વાયરલ થઈ રહ્યું છે. તો સૌથી પહેલાં તમે આ વિડીયો જુઓ અને આ ગીત પણ સાંભળો. આ ગીત સાંભળ્યા પછી એકવાર અચૂકપણે કોમેન્ટ કરજો ભાઈ કે તમને આ ગીત કેવું લાગ્યું. બાકી આજ સુધી તો આવું ગીત આવ્યું નથી, ઇતિહાસમાં પહેલી વાર આવું ગીત આવ્યું. એટલે ચાલો સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
અંબાલાલને ઘણી ખમ્મા કે ના આવ્યો વરસાદ.